ધખધખતી ગરમી પછી વરસાદની ઝરમર આપણને રાહત તો આપે જ છે, પણ આ ચોમાસું તેની સાથે ફ્લૂ, તાવ, એલર્જી, ડેન્ગ્યુ, મલેરિયા, પેટના રોગો જેવા ઇન્ફેક્શન્સ પણ લાવે છે. આથી આ ઋતુમાં આપણે આપણું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે. તો ચાલો તેના વિશે જાણીએ આજના વિડીયોમાં. ચોમાસાની શરૂઆતથી જ તમારા આહારમાં દાડમ, ચેરી ને પ્લમ જેવા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર મોસમી ફળો, આખું અનાજ, ફાઈબરથી ભરપૂર શાકભાજી ઉમેરો. તે તમારી રોગ પ્રતિકારક શક્તિને વધુ સારી બનાવશે, જે તમને બીમાર નહીં પડવા દે. આ ઉપરાંત તમે અનાજમાં બાજરી અને રાગીનો સમાવેશ કરી શકો છો. તેમાં રહેલા હાઈ એન્ટીઓક્સિડન્ટ અને ઓછી કેલરી ચોમાસા માટે તેને આદર્શ બનાવે છે. આ સાથે જ ઠંડા વાતાવરણમાં મસાલેદાર દાળ અથવા શાકભાજીના સૂપ અને હર્બલ ટી લેવાનું શરૂ કરો. તે આપણું પાચન વધુ સારું બનાવશે. આ વાતાવરણમાં શરીરમાં શક્તિ જાળવી રાખવા માટે કઠોળ, ડેરી પ્રોડક્ટ સહિતના પ્રોટીનયુક્ત આહાર અચૂક લો. આ સાથે જ આંતરડાના સારા સ્વાસ્થ્ય માટે દહીં અને છાશ જેવા પ્રોબાયોટિકથી ભરપૂર ખોરાક રોજે ખાઓ. પણ હા, શરદી ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. આ સાથે જ તમારા આહારમાં હળદર, કાળા મરી, તજ, લવિંગ, આદુ અને એલચી જેવા મસાલાનો પ્રમાણસર ઉપયોગ કરો, જે તમને આ ઠંડા વાતાવરણમાં ઘણા સ્વાસ્થ્ય લાભો આપશે. પણ હા, આ વાતાવરણમાં બહાર જમવાનું ટાળો, કારણ કે તેમાં દૂષિત પાણી હોઈ શકે છે, જે પેટમાં ઇન્ફેક્શન થવાનું જોખમ વધારી શકે છે. આથી ઘરે બનાવેલો તાજો અને હેલ્ધી ખોરાક લો. વરસાદની ઋતુમાં પાણીજન્ય રોગો સામાન્ય રીતે જોવા મળે છે. આથી હંમેશા ગરમ અથવા ફિલ્ટર કરેલું પાણી જ પીવું, જે આવા ઇન્ફેક્શનથી બચાવશે. પાણી ભરાવાના કારણે પણ ચોમાસામાં મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગોથી બચવા માટે પાણી ન ભરાવા દો અને જરૂર પડે ત્યારે મચ્છર ભગાવવાની દવાનો ઉપયોગ કરો. જ્યારે પણ વરસાદમાં પલળ્યા હોય ત્યારે ઘરે આવીને ગરમ પાણીથી નહાઈ લો અને પોતાની જાતને બરાબર ડ્રાય કરી લો. તે પાણીજન્ય અને ચામડીના રોગ થવાની શક્યતા અટકાવે છે. સાથે જ ભીડભાડવાળી જગ્યાએ જાઓ ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન ન થાય. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.